જય માતાજી મારા તમામ ઠાકોર સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનો આપણી આ gkts bhabhar news channel પર. મિત્રો, આજે અનેકો સમાચાર લઈને આવ્યો છું આપણી ઠાકોર સમાજના, એટલે બહુ આજે તો હું ખુશ છું અને સાથે સાથે તમારી પાસે પણ હું એક લાઇક માગીશ. તો મિત્રો, લાઇકના બટનને એવું જોરથી દબાવી દેજો આપણી ઠાકોર સમાજના સમાચારના લીધે, મારા લીધે નહીં તો સમાચારના લીધે લાઇકના બટનને એવું જોરથી દબાવો કે યુટ્યુબવાળા પણ કહી દે કે ઠાકોરની લાઇક આવી ગઈ છે અને ઠાકોરનો વિડીયો પણ આવી ગયો છે અને ઠાકોરના સમાચાર પણ આવી ગયા છે. તો ચાલો આપણા સમાચારની શરૂઆત કરીએ છીએ. અને હા, એ પહેલાં કહેવા માગું છું કે જો મારી અવાજથી કાંઈ ભૂલચૂક થઈ જાય તો માફ કરજો. આજના સમાચાર છે તે મારી અવાજમાં સંભળાવવાનો છું, હંમેશની જેમ પહેલાંથી જ માફી માગી લઉં છું, મને માફ કરજો. ચાલો મારા ભાઈઓ, આજે બહુ ખુશ છું અને શરૂઆત કરીએ વિડીયોની. ઘણા સમયથી હું રાહ જોઈ રહ્યો હતો કે અલ્પેશ ઠાકોર કાંઈ કેમ નથી બોલતા. આજે જે પૂરો દેશ ઇંતજાર કરી રહ્યો છે, મતલબ વાટ જોઈ રહ્યો છે અભિનંદન સરની, જે આપણા દેશના ગૃહ સાથે કહી શકીએ કે આપણા દેશના જે સૈનિક છે અભિનંદન સર, જે પાકિસ્તાનમાં ગ્રેફતાર હતા તેને આજે મુક્ત કરવામાં આવવાના છે. જે લોકો અનેકો બધા લોકો રાહ જોઈ રહ્યા છે. તો હું ઘણા દિવસથી રાહ જોઈ રહ્યો હતો અને અલ્પેશ ઠાકોરના તમામ અકાઉન્ટો ફોડતો હતો કે બીજી સમાજના તમામ નાગરિકો અને આગેવાનો ગમે તેને ગમે તે લખી રહ્યા હતા, ગમે તે ગમે પોસ્ટ કરી રહ્યા હતા. તો આપણા અલ્પેશ સર કેમ કીધું પોસ્ટ નથી કરતા તે વાત વિશે હું ક્યારનો કાલનો આપણા અલ્પેશ સરના તમામ અકાઉન્ટો ફોડતો હતો, પણ કાંઈ અલ્પેશ ઠાકોર આપણા અભિનંદન સર વિશે નતા કરી રહ્યા હતા, ના પોસ્ટ કરી રહ્યા હતા, ના લખી રહ્યા હતા. તો આજે મેં અલ્પેશ ઠાકોરનું અકાઉન્ટ ફોડતા જોયો તો અલ્પેશ ઠાકોરની એક પોસ્ટ આવેલી હતી, જેમાં થોડા શબ્દો લખેલા હતા, પણ આનંદ થાય એવા લખેલા શબ્દ હતા, જેથી મને બહુ ખુશી મળી કે હા, આપણા અલ્પેશ ઠાકોર સાહેબની પણ અભિનંદન સર વિશે આજે મને કોમેન્ટ મળી ગઈ, મતલબ પોસ્ટ મળી ગઈ. તો બહુ આનંદની વાત છે કે અલ્પેશ ઠાકોરે પણ આજે અભિનંદન સર વિશે પોસ્ટ કરી છે. અલ્પેશ ઠાકોરે પોસ્ટ કરી હતી તમામ, મતલબ અલ્પેશ ઠાકોરે તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ પર પોસ્ટ કરી હતી અલ્પેશ ઠાકોરે, જે તમે પણ જોઈ હશે અને ઘણા બધા લોકોએ જોઈ હશે. સાથે આજે હું ના જોયું તો જણાવી દઉં, અલ્પેશ ઠાકોરે જે આપણે મારે થંબનેલ પર ફોટો છે તે ફોટો અલ્પેશ ઠાકોરે શેર કર્યો હતો અને સાથે સાથે કહ્યું હતું કે દેશના વીર અભિનંદન સરને અભિનંદન છે મારા તરફથી. એમ અલ્પેશ ઠાકોરે ફોટો પર લખી અને ફોટો શેર કર્યો હતો. તો બહુ આનંદની વાત થઈ હતી અને આજે હું ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો કે આપણા અલ્પેશ સર કેમ નથી કંઈ બોલતા, અને આજે પોસ્ટ જોઈ અને બહુ આનંદ થયો. અને સાથે સાથે બીજા પણ ઠાકોર સમાજના સમાચાર છે કે ગેનીબેન ઠાકોર આજે ભાભર ખાતે જે આયોજન રાખેલું હતું તેમાં હાજરી આપી હતી અને તેમણે બહુ સારા સંદેશા પણ આપ્યા હતા અને બહુ સારી સારી વાતો કરી હતી. તો બહુ આનંદ થયો. ગેનીબેન ઠાકોર પણ આપણી સમાજના જે ઉત્સવ હતો તેમાં હાજરી આપી તો બહુ આનંદ થયો. સાથે સાથે આજે એ પણ સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા દીકરીના જે મતલબ હત્યારો હતો તેને 20 વર્ષની સજા પણ મળી ગઈ છે. તો મિત્રો, બહુ આનંદની વાત છે અને આપણી સમાજને બહુ ગર્વ થવો જોઈએ અને આપણી સમાજ બહુ ખુશ થવી જોઈએ, કારણ કે જે હત્યારો હતો તેને મતલબ તેને સજા થાય તે માટે આપણા તમામ અલ્પેશ ઠાકોર અને તમામ બીજા પણ આગેવાનો, મોટા મોટા લોકો આજે સાથે રહી અને આપણે જે દીકરીને ન્યાય મળે તે વિશે લડી રહ્યા હતા. અને જે પણ લોકો લડી રહ્યા તેને આપણે સલ્યુટ કરવું જોઈએ કે કારણ આજે બહુ ખુશીનો દિવસ છે, કારણ કે એક તરફ આપણા જે ઇન્ડિયાની શાન અભિનંદન સર અંદર આવી રહ્યા છે આપણા ભારતમાં, સાથે સાથે આપણે જે સમાજને દીકરીને જે અત્યાચાર થયો હતો તેને હત્યારાને પણ 20 વર્ષની સજા મળી ગઈ છે. તે સાથે આજે આપણી ઠાકોર સમાજ બહુ ખુશ છે. અને આ ગેનીબેન ઠાકોરની પણ આજે મિટિંગ હતી, તે મિટિંગ મતલબ મિટિંગ હતી, ઉત્સવ હતો. ઉત્સવમાં ગેનીબેન ઠાકોરે હાજરી આપી, તો એ પણ બહુ ખુશીની વાત છે મિત્રો, જે ભાભર ખાતે રાખેલી હતી, તો બહુ આનંદની વાત છે. તો મિત્રો, આજે જે આપણે ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી પર અત્યાચાર થયો હતો તેને પણ ન્યાય મળી ગયો છે, તો બહુ આપણી સમાજને ખુશ થવું જોઈએ. અને જો તમે પણ ખુશ થયા હો તો એક લાઇક મિત્રો આપજો અને આ વિડીયોને શેર કરવાનું થાય તો કરજો, હું નથી કહેતો કે શેર કરજો, તમે તમને લાગે તો કરવાનું, એવું નહીં કે નહીં કરો, નહીં કરો તો ચાલશે, પણ લાઇકના બટનને જોરથી દબાવી દેજો મિત્રો. અને એવું તમને હું નથી કહેતો કે તમે શેર કરો છો વિડીયોને, કારણ કે હું મારી સમાજને અંદર મતલબ સમજી ગયા હશો કે હું કોઈને એવું નથી કહેવા માંગતો કે હા મારી વિડીયોને શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મારી સમાજ સમજી જાય છે અને મારી સમાજ ખૂબ મને સપોર્ટ કરી રહી છે અને બહુ આનંદ થાય છે. મારે કહેવાની જરૂર નથી મારી સમાજને, કારણ કે મારી સમાજને એટલી સમજણ છે કે સપોર્ટ કરાય એટલી સમજણ છે. બાકી મારી સમાજને કંઈ કહેવાની જરૂર નથી પડતી સાહેબ. હું જોઈ રહ્યો છું, કારણ કે 20 દિવસની અંદર આટલા મારો સપોર્ટ મળ્યો છે તે બહુ આનંદ થયો છે અને વિશ્વાસ છે મને આગળ પણ આવો મારો સપોર્ટ આપતી રહેશે મારી સેના અને મારી સેનાને, મારી ઠાકોર સમાજને મારે કંઈ કહેવાની જરૂર નથી પડતી. તેમાં તો મેં આગળથી ઇન્ટ્રો બિન્ટ્રા કાઢી નાખ્યા છે, કારણ કે મારી સમાજને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાની જરૂર નથી પડતી, મારી સમાજને લાઇક કરવાનું કહેવાનું જરૂર નથી પડતી, મારી સમાજને કોમેન્ટ કરવાનું કહેવાનું સાહેબ જરૂર નથી પડતું. મને ગર્વ થાય છે મારી સમાજ પર. એક દિવસ એવો હતો મારી સમાજને સબસ્ક્રાઈબ કરવાનું નહોતું આવડતું. 2015માં એ આસપાસ મેં ચેનલ બનાવી હતી, તે ચેનલ પર મારી સમાજના સબસ્ક્રાઈબ પણ નહોતા આવી રહ્યા, અને કારણ કે મારી સમાજ પાસે ઈમેલ આઈડી પણ નથી અને તેને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહોતું આવડતું. મિત્રો, આજે બહુ ગર્વની વાત છે કે બહુ સબસ્ક્રાઈબ પણ આવે છે અને બહુ કોમેન્ટો લાઈકો પણ આવે છે, તો બહુ ખુશીની વાત છે કે મારી ઠાકોર સમાજને આજે બધું આવડી ગયું છે અને મારે કહેવાની કોઈ જરૂર નથી. તે વિશે જ હું કોઈ પણ જગ્યાએ સબસ્ક્રાઈબ કરવાનું નથી કહેતો, કારણ કે મારી સમાજ સમજી જાય છે અને સબસ્ક્રાઈબ કરે છે અને મારો સાથ આપે છે. અને લાઈક કરવાનું ખાલી કહું છું, તે પણ કોઈક જ વિડીયોમાં, જે વિડીયોમાં મને આનંદ થતો હોય અને જે વિડીયો આપણે સમાજની હિત માટે હોય તે વિડીયોમાં હું લાઈક કરવાનું કહું છું, તો બહુ આનંદ થાય છે મારી સમાજને લઈ. અને હા મિત્રો, જે આવો રીતે સપોર્ટ કર્યો છે તેઓ આગળ પણ સપોર્ટ કરશો એવો મને ઉમેદ છે મિત્રો. અને હું તમને કોઈ દિવસ નથી કહેતો કે સબસ્ક્રાઈબ કરો અને મારી વિડીયોને શેર કરો, મને કારણ કે જાણ છે જો તમને પસંદ આવશે ને તો સબસ્ક્રાઈબ કરવાનું કોઈ નહીં મૂકે, એટલે મને ખબર છે, હું નથી કહેતો તેમાં. તો મિત્રો, મારાથી કંઈ ભૂલચૂક થઈ ગયું આજના વિડીયોમાં તો મને માફ કરજો અને આગળના વિડીયોને જોવાનું ભૂલતા નહીં. તે બદલ ધન્યવાદ. આજના વિડીયો જોવા બદલ, વિડીયોને પૂરો જોવા બદલ ધન્યવાદ તમારો સાહેબ. અને આ કાલે વિડીયો આવી જશે અને રોજ વિડીયો અપલોડ થાય છે અને આપણે સમાજની ચેનલ છે, આવી જ રીતે જેવી રીતે સાથ આપ્યો તેવો આગળ પણ સાથ આ માગું છું તમારી સાથે, જો મને સાથ આપજો મિત્રો. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સીતારામ બાપાની.